Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા મોટા જાદરા ગામથી ગુંદરણી ગામ થયું પ્રભાવિત. બંને ગામ વચ્ચેના કોઝવે ઉપર પાણી ફરી વળતા ગામ લોકોની અવરજવર બંધ થઈ છે. ગ્રાસો નદી બે કાંઠે થતા ગુંદરણી અને મોટા જાદરા ગામની મુશ્કેલી વધી છે. ગુંદરણી ગામમાં ફસાયેલા શિવાભાઈ સોલંકી નામના એક વ્યક્તિનું સ્થાનિક પોલીસ તંત્ર અને વહીવટી વિભાગ દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. ચાર કલાકથી શિવાભાઈ સોલંકી પાણીના પ્રવાહમાં ફસાયા હતા, પરંતુ તેમને બચાવી લેતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. આ સાથે જ ટ્રેક્ટરની મદદથી અન્ય ગ્રામજનોને પણ કોઝવે પરથી પસાર કરી લેતા સલામત સ્થળે બહાર કાઢવામાં આવ્યા હતા. Bureau report, Mahuva.
બસ બસ બસ. હમ હમ હમ. ધીમે ધીમે.
હું ગુંદરણી ગામનો રહેવાસી શિવાભાઈ મોહનભાઈ સોલંકી, ગામના આગેવાન, મહુવાના પોલીસ સ્ટાફ ઘનશ્યામભાઈ, ભરતભાઈ, આમભાઈ મળીને પંદર ફૂટ પાણીમાં છ કલાકથી ફસાયેલો હતો. તે લોકોએ મને માંડ માંડ બહાર કાઢ્યો છે. ટ્રેક્ટર દ્વારા નાડા બાંધી અને બહાર કાઢ્યો.
રેડી.